જિંદગીમાં આપણી આગળ કે પાછળ કોણ છે એ મહત્વનું નથી, આપણી સાથે કોણ છે એ મહત્વનું છે. જો હારવાની બીક લાગતી હોય ને, તો જીતવાની ઈચ્છા ક્યારેય ન રાખતા. જ્યારે દુનિયા તમને કમજોર સમજવા લાગે ને, ત્યારે તમારું જીતવું ખૂબ જ જરૂરી બની જાય છે. સપના આવે એ માટે સૂઈ જવું જરૂરી છે, પણ એ સપના પૂરા કરવા માટે સમયસર જાગી જવું એ પણ જરૂરી છે. સુવિચારની અસર એટલા માટે નથી દેખાતી કેમ કે લખનાર અને વાંચનાર એમ માને છે કે તે બીજા માટે લખેલા છે. વિચારોમાં ફરક હોય છે, બાકી તકલીફ આપણને કમજોર નહીં, મજબૂત બનાવવા આવે છે. ઇતિહાસમાં પહેલીવાર એવો સમય આવ્યો કે માણસે જીવવા માટે પૈસા કમાવાનું બંધ કરી દીધું. બદલો લેવાની ખુશી માત્ર એક વાર જ થશે, પણ માફ કરવાનો ગર્વ હંમેશા થતો રહેશે. ક્યારેક તમારા એ ખરાબ સમયનો પણ આભાર માનજો, કેમ કે એણે જ તમને મુશ્કેલીઓ સામે લડતા શીખવ્યું છે. પોતાની લાઈફને પ્રેમ કરો, કેમ કે આપણે જે જીવી રહ્યા છીએ તે હજી ઘણા લોકોનું સપનું છે.